રાપર તાલુકાના રામવાવ ગામની ગૌચર જમીનોના દબાણ દૂર કરવા માટે છેલ્લા 15 દિવસથી અનશન પર બેઠેલા શિવુભા દેશળજી જાડેજાએ આજરોજ પારણા કર્યા બાદ આજરોજ કચ્છ કલેક્ટર શ્રીની મુલાકાત લીધી હતી. રાપર તાલુકાના રામવાવ ગામની ગૌચર જમીન સર્વે નંબર 966, 967, 968 પર થયેલા દબાણો દૂર કરવા માટે છેલ્લા 15 દિવસથી અન્નનો ત્યાગ કરેલ પ્રાંત અધિકારી સાહેબ શ્રી અને સંજયભાઈ બાપટ તેમજ અગ્રણીઓ દ્વારા પારણા કરાવેલ, પરંતુ લેન્ડ ગ્રેબિંગની અરજીઓ કલેક્ટરમાં ન પહોંચી હોવાની જાણકારી તેમજ રામવાવ ગામમાં ફરી દબાણ કરાતું હોવાથી શિવુભા જાડેજા, ઇકબાલ શેખ, સંજય બાપટ કલેક્ટર સાહેબને રૂબરૂ મળી રજૂઆત કરતા કલેક્ટર સાહેબશ્રીએ પ્રાંત અધિકારી તેમજ જિલ્લા વિકાસ અધિકારી શ્રીને સૂચના આપવામાં આવેલ છે. આપ નેતા અને કચ્છ જિલ્લામાં ગાય બચાવો ગૌચર બચાવો અભિયાન ચલાવતા સંજયભાઈ બાપટે દિવાળી સુધી તંત્ર જો કાર્યવાહી નહીં કરે તો હાઈકોર્ટમાં જવાની ચીમકી ઉચ્ચારી હતી. શિવુભા જાડેજાએ કથકોટ રામવાવની વચ્ચે સરકારી જમીન 22 લાખમાં વહેંચી હોવાનો આક્ષેપ કર્યો હતો. Report by Gani Kumbhar.
મારું નામ જાડેજા શિવભાઈ દેશળજી, ગામ રામવાવ અને રાપર તાલુકાની રામવાવ ગામની ગૌચરમાં અગાઉ લડતા આવ્યા. હમણાં 2 દી પહેલાં પ્રાંત સાહેબે પારણા કરાયા અને લેન્ડ ગ્રેબિંગનો જે એ અભિપ્રાય આજે પ્રાંત સાહેબથી પણ મારે ફોન દ્વારા વાત થઈ હતી કે હું ખુદ રૂબરૂ લઈને આવું છું અને કલેક્ટર સાહેબની હમણાં 20 મિનિટ પહેલાં મુલાકાત કરી હતી અને સાહેબે એવું ડીડીયા સાહેબને ફોન કરવાનું કીધું હતું અને તાત્કાલિક ધોરણે ગૌચર જમીન ખાલી કરવામાં કરાવી આપશું એવી જો બાંયધરી પણ આપી છે. અને જે અત્યારે ગૌચર જમીનની અંદર જેસીબી હાલે રહી એ પણ મેં એમને કીધું કે તાત્કાલિક ફોન કરીને કહીએ છીએ. અને જે 22 લાખમાં રબારી જે વેચી રામવાવની જમીન, એનો પણ વાત કરી, તાત્કાલિક ધોરણે જે થતું હશે એ કે આ અઠવાડિયાની અંદર અમે કરી આપશું એવું મને કલેક્ટર સાહેબે ખુદે કીધું અને કલેક્ટર સાહેબના સારા અભિપ્રાય પણ આવ્યા.